શાના પરોઠા બનાવ્યા મમ્મી?
ડુંગળીના પરોઠા બનાવ્યા, મસ્ત મસાલાવાળા.
હા, કેવી રીતે બનાવ્યા?
લે હેડ બતાવું તને. જો, ડુંગળી લઈ લીધી એનું.
એક વાટકા મિક્સ કરી દીધું.
હા.
પછી?
પછી મીઠું લઈ લીધું.
સ્વાદ અનુસાર મીઠું.
હમ.
પછી હળદર થોડી, એક ચમચી મરચું.
હળદર. લીલા મરચાં નખાય, આદુ નખાય, પણ એ નહીં નખતી. વિદ્યાન માટે બે ત્રણ જ બનાવું ને.
બરાબર. હમ.
આપણે બધા સમાજમાં જઈએ, વિદ્યા નહીં આવતી, એટલે એના માટે બે ત્રણ બનાવીને મોકલું.
બરાબર. ધાણા જીરું.
એની પરીક્ષા હોય ને એટલે ભણવા રહેવાની.
હમ. ધાણા જીરું, પછી થોડા તલ.
આપણે જે નખવું એ નખાય બેટા.
બરાબર. વરિયાળી પાવડર.
જરાક જરાક. કરાંચ કાળા તલ.
કાળા તલ થોડું થોડું.
જીરા પાવડર.
જીરા પાવડર. ગરમ મસાલો.
ગરમ મસાલો.
ચાટ મસાલો.
ચાટ મસાલો લેતી આવજે બેટા. હાલે હું લાવું.
ના, હું લાવું. ચાટ મસાલો.
ધાણા નાખ્યા લીલા.
લીલા ધાણા નાખ્યા ને ચાટ મસાલો. ઓકે, બધું નાઈ છે.
હમ.
બધાને મિક્સ કરી દેવાનું.
વિદ્યામાં પરીક્ષા હે ને એટલે આવતી નહીં.
હમ. બરાબર બરાબર.
એટલે મેં કીધું કે લે તને કોઈ બનાવીને આપીને જઉં ને એટલે ખાવાની મને ચિંતા નહીં, પછી હોજે ખાવા આવો.
તો ચાલ.
ખાવા હારું એને કલાક બગાડવો ના પડે.
બરાબર.
એટલે
મિક્સ કરી દો બધું.
મિક્સ કરી દીધું બધું.
રોટલી વળી દીધી.
હા.
ઓહો, ખાસું બધું થઈ ગયું મમ્મી.
હા, બે રોટલી વણી દીધી.
બે રોટલી વણી દીધી એમ.
હમ.
પછી મસાલો આપણે ડુંગળીવાળો બનાવ્યો હતો એ નાખી દીધો.
હા. એ પાથરી દીધો.
મસાલાની સ્મેલ મસ્ત આવે હો.
મસ્ત આવે ને, જીરું ને આવે ને એટલે મસ્ત જ લાગે.
એના ઉપર બીજી મૂકવાની એમ.
હમ.
ઓહ.
બોર્ડર ફિટ કરી દેવાની.
થઈ ગયું હવે.
ચીલી કટરથી કટિંગ કરી દેવાનું.
ઓહ.
પછી આમ ધીમે ધીમે ગોળ ગોળ રોલ વાળી દેવાનો. આ બીજો એકમાં મૂકીને.
કેવી રીતે કર્યું?
ગોળ ગોળ જ આમ આપણે ગોળ નહીં બનાવતા, જો આવી રીતે.
દેખાતું જ નહીં. હમ. બરાબર.
આ એકબીજામાં બધી હતી એમના એમ થઈ ગઈ ને, પછી આમ ઊભું કરી દેવાનું.
હમ. બરાબર.
પછી પાછો કોરો લોટ લઈ લેવાનો અને પાછું મસ્ત ઉપરથી થોડાક ધાણા નાખી અને વણી કાઢવાની ધીમે ધીમે, થોડો કોરો લોટ જોઈશે.
આ તો બધું ખુલી જાય.
ખુલ્લું કોરું હોય એટલે બેટા. આમ આપણે આલુ પરોઠાને બનાવીએ તો ભેનો હોય, ખબર હે માવો?
હા, માવો.
આ કોરો માવો હોય એટલે ઓર રાખવી પડે જરાક.
ધીમે ધીમે વળે જાન બધું સેટ કરતા કરતા.
અને આ તો જાડો હોય ને તો એ ભાવે છે, બધો મસાલો અડી ગયો ને.
હા, એટલે ભાવ.
એટલે ભાવ.
બસ વળીને પછી આમાં શેકવાનું, તેલથી જ શેકવાનું.
શેકી દેવાનું. ઘીમાં, તેલમાં, જેમાં શેકવું હોય એમાં શેકાય બેટા.
બરાબર.
હા, જેના જેવું ભાવે ને એવી રીતે બનાવાય.
બરાબર.
થઈ ગયું મસ્ત. થોડુંક હાથેથી શેપ આપી દેવાનો.
એ તો હતો ના આવે છે તે પેલું અંદર પેલો મસાલો.
ડુંગળી મોટી હે ને મસાલો, એટલે ડુંગળીના મસાલા.
ડુંગળીના પરોઠા.
પરોઠા એક ચડે એટલા બીજું બનાવીએ પછી હેડવું મોડું થાય. હા, પહેલાં એ કહેતી હતી હવારે કે હું આવું અને પછી કે ના, હું નહીં આવતી.
બરાબર.
એમાં ને એમાં મારે
શેકો શેકો.
ફટાફટ શેકાઈ જાય મસ્ત.
શેકી દો તા.
આ શેકું ને.
ગરમ ગરમ.
તેલ ઘી જે નાખવું એ નખાય. ઘી નાખું લગી.
ઘી નાખ. એમ કહેવાનું નહીં ઘી.
એમ કહેવાનું નહીં, ખબર મને ઘી ભાવતું નહીં.
ખબર જ ના પડે ને.
ઘીથી બનાવીએ ને એના તો કડક અને મસ્ત લાલ બને. તેલથી કડક ઓછા બને, એટલો ફરક હોય એટલે.
બરાબર, શેકી દે, શેકી દે. મસ્ત ક્રિસ્પી થઈ ગયા હો.
હા, ક્રિસ્પી થઈ ગઈ.
બસ બસ, ફેરો ફેરો ના કરે બધું. મને તો એમ થાય કે બધું હાલ બહાર આવી જાય.
ના, આવી જાય જો, આવી ગયું કોઈ ચડી રહ્યું.
આમ પણ ચડી રહ્યો.
તારા બીજાની એ તૈયારી થઈ ગઈ છે. મસ્ત આમ રોલ વાળ દેવાનો.
બરાબર. આ એ થઈ ગયું. ફૂલ ગેસ મમ્મી. ઓકે.
થઈ ગયું મસ્ત.
થઈ ગયું.
હવે આ બીજાનો વારો.
હેડો પછી.
હા.
તમે તરજો.
તારા અમે જઈએ. તું શેક, એને વિદ્યા શેકી દેવાનું.
આવો તો નહીં.
પણ આ તો વાર લાગે ને.
હા.
એટલે હું કરી આલીને જ જઉં.
બરાબર. ના ના, આ તો પણ ઠંડા એ ખવાય ને.
હા.
એના બે ત્રણ બનશે, હવે ત્રીજો બનશે.
ત્રણ જ બનાયા.
એમ ચાલી દે. હેડો તાર. રાધે રાધે.
રાધે.